અરે અંધ લંફટ અને નફટ છોરું બને પણ માત છોડે નહીં તોય માયા, ઈ ખોળલે ખેલવા બાળને માવડી આજ તરછોડીમાં જોગ માયા. માં ભગવતીને પ્રાર્થના કરીએ કે હે માં, અમે તો આ સંસાર સાગરના નાનકડા એવા તરવૈયા છીએ, પણ તારવા વાળી તો તું છો જોગ માયા. હવે તાર તોય તું ને માર તોય તું, અમારે તો તારો આધાર છે, અમે બીજે ક્યાં જાય? હે ભગવતી, હે જગદંબા, હે પરાશક્તિ, એવી માં ભગવતી એટલે માં શીતળામાં, અને શીતળામાનું ધામ એટલે મુંડકીધાર ધામ. આજે પણ જાજો ત્યાં કાયમને માટે માણસો આવે છે ને એમાંય જો શીતળા સાતમ હોય ત્યારે તો માતાજીનો જબરદસ્ત મેળો હોય અને હજારો માણસો છે, એ હજારો દુખિયાઓ છે એ માતાજીના પારે આવે છે, રડતા રડતા આવે અને હસતા હસતા જાય છે. એવા તો માતાજીના પરચાઓ છે. તો પાલીતાણા તાલુકાનું આ મુંડકીધાર નામનું જે ગામ છે ત્યાં માં શીતળામાં બિરાજમાન છે. પણ આપણે વાત એ કરવી છે કે માતાજીના પરચાઓ કેવા છે. જબરદસ્ત માતાજીના પરચાઓ છે. અને માતાજી મુંડકીધાર ગામમાં આવ્યા કેવી રીતે, એના ઇતિહાસની જો આપણે વાત કરવી તો મૂળિયાથી વાત કરવી પડે. તો આ જે મુંડકીધાર નામનું ગામ છે એ ગામ પહેલા હતું જ નહીં, અને ત્યાં માત્ર ને માત્ર મુંડકીધાર કહેવાતું હતું. એનો પણ ઇતિહાસ આગળ આવશે કે ગામ અહીંયા કઈ રીતે આવ્યું અને મુંડકીધાર ગામનું નામ પણ કેવી રીતે પડ્યું, એનું આગળ ઇતિહાસ આવે છે. પણ પેલા જ્યાં હાલમાં શેત્રુજી નદી છે ત્યાં શેત્રુજી નદીમાં જે ટાપુ છે એ ટાપુની ફરતું એક મોટું ગામ હતું અને એ ગામનું નામ હતું ચોક. અને એ ચોક આજે જેસર તાલુકામાં આવે છે, પણ એ વખતે પાલીતાણા તાલુકો હતો, જેસર તાલુકો નહોતો. પણ બહુ જબરજસ્ત મોટું ગામ. અને એ ચોકમાં એમ કહેવાય છે કે સૌ સુખી હતા. અને એમાં એક વખત એક છાણ વીણનારી એક ડોશી છે, એ ડોશીને માં ભગવતી શીતળામાં છે એ સાક્ષાત મળે છે. આ ચોક ગામમાં શીતળામાં છે એ મળ્યા ભાઈ. અને માતાજીએ કીધું કે હું સાક્ષાત શીતળામાં છું અને તું ગામને કે કે મારે અહીંયા બેસવું છે, મને જગ્યા આપે, મારે આ ગામનું રક્ષણ કરવા માટે બેસવું છે. અને ત્યારે ડોશી બોલી કે માં, હું તો એકલી છું, છાણ વીણવા વાળી છું, મને તો ગામ ગાંડું કે છે, મારી વાત કોણ માનશે?
કે ડોશી, તું ભલે છાણ વીણવા વાળી હોય અને ગામ ભલે તને ગાંડી કહેતા હોય, પણ તું બધાયને કહેતી કહેતી બજારે નીકળી જા, કોક તો હશે કે મને લેવા માટે આવશે. હે કે હા. અને ડોશી છે ત્યાંથી નીકળી ગઈ અને ગામની શેરીએ શેરીએ બધાય માણસો જે મળે એને કહેતી જાય કે આપણા ચોકમાં માતાજી શીતળામાં સાક્ષાત મને મળ્યા છે આ ચોક ગામના પાદરમાં, અને માતાજી શીતળામાં એમ કહે છે કે મારે આ ચોકનું રક્ષણ કરવા માટે આવવું છે, એટલે મને લઈ જાઓ. પણ માણસો સી બધા દાંત કાઢી નાખે છે, હાંસી ઉડાડે છે કે આ તો ગાંડી છે, આ કોઈ ડોશી છે. પણ એમ કહેતી કહેતી આગળ વધી, એમાં કોઈ દરબાર મળ્યા અને એને વાત કરી કે શીતળામાં સાક્ષાત મને મળ્યા છે અને આપણું ગામ જે આ ચોક છે ને એનું રક્ષણ કરવા માટે માતાજી જગ્યા માંગે છે કે રક્ષણ કરવા માટે મારે અહીં બેસવું છે. અને દરબારને આની વાત ઉપર વિશ્વાસ આવી ગયો અને ક્ષત્રિયનો દીકરો કહે છે કે હાલો, બે પાંચ જણા જે માનવા વાળા હોય, શ્રદ્ધાળુ હોય એને લઈ લ્યો અને ક્યાં છે માતાજી, આપણે જવું છે અને માતાજીના દર્શન કરીને એ કે ત્યાં આપણે બેહાડવા છે. અને ચાર પાંચ જણા છે એ માતાજીને લેવા માટે આવ્યા અને જે જગ્યાએ ડોશીમાને માં શીતળામાં મળ્યા હતા સાક્ષાત રૂપે, એ જગ્યાએ આ ડોશી છે એ આ બધાને લઈ ગઈ કે માતાજી અહીંયા મને મળ્યા હતા પણ અત્યારે તો કાંઈ નથી. અને જોયું ને તો એક લીલા કાપડની અંદર માતાજીના પથ્થરની જે મૂર્તિઓ હોય છે ને એ મૂર્તિઓ પડી હતી. અને દરબારે કીધું કે માં શીતળામાં અમને તો સાક્ષાત રૂપે દર્શન ન આપે, પણ આ મૂર્તિઓ જે છે ને એ માં ભગવતીએ સાક્ષાત અહીંયા મૂકેલી છે, હાલો આપણે આને લઈ જઈ અને માતાજીને બેસાડી દઈ. અને પછી એક બોરડીના નાનકડા એવા ઝાડ નીચે એમ કહેવાય છે કે માં શીતળામાનું સ્થાનક બનાવી અને માતાજીને ત્યાં એ ચોક ગામમાં સ્થાપના કરી. અને પછી ધીરે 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 સમય જવા લાગ્યો, વર્ષો કદાચ વીતી ગયા છે. અને પછી જે શેત્રુજી નદી ત્યાંથી નીકળેલી છે એ ચોકની ગામની બાજુમાંથી એક કેનાલ રૂપે વહેતી નદી શેત્રુજી હતી. અને પછી પાણીના સંગ્રહ કરવાની વાત આવી અને પછી ઇન્દિરા ગાંધીએ નક્કી કર્યું, એ વખતે પ્રધાનમંત્રી હતા, અને એણે નક્કી કર્યું કે આપણે આ શેત્રુજીનો ડેમ બાંધવો છે એટલે પાણીનું સંગ્રહ થઈ શકે અને ઘણા બધા જિલ્લામાં શેત્રુજી નદીનું પાણી આપણે પીવા માટે આપી શકીએ. એટલે એમ કહેવાય છે કે ડેમ બાંધવાનું નિર્માણ શરૂ થયું. અને પછી 1965 આજુબાજુ એ જે ડેમ છે એ પૂરો થયેલો, પણ એ પહેલા આ ચોક ગામને ચેતવણી આપી દીધેલી કે તમે આ ગામ છે એ દૂર લઈને વયા જાઓ, કારણ કે અહીંયા જે ડેમ બાંધવામાં આવ્યો છે એટલે પાણીનો સંગ્રહ થાય, એટલે પાણી ફેલાવાનું છે બહુ મોટી જગ્યામાં. એટલે એ વખતે તો એક કેનાલ રૂપે નાનકડી એવી નદી હતી, પણ લાંબી બહુ. આ શેત્રુજી નદી એ ઠેઠ ગીરના જંગલમાંથી આવી છે અને 227 કિલોમીટર એ લાંબી છે. અમરેલી ભાવનગર થઈ અને ઠેઠ જે દરિયો છે એ દરિયામાં એમ કહેવાય છે કે આ શેત્રુજી નદી મળી જાય છે. એ ગીરના જંગલથી ઠેઠ ભાવનગર સુધી એમ કહેવાય છે કે એવી લાંબી 227 કિલોમીટર આવી પવિત્ર નદી. અને જૈન લોકો જે છે એ આ શેત્રુજી નદીનું પાણી કોડિયામાં નાખી અને એમાં રૂ પલાળી અને એની વાટું સળગાવી અને એમ કહેવાય છે કે ભગવાન આદિનાથની આરતી પણ કરતા, આવી એક કહેવત છે. અને શેત્રુજી નદીમાં આજે પણ ગમે એટલું પાણી આવ્યું હોય, ગમે એવું પૂર આવ્યું હોય, તો એ પાણીનો અવાજ આવતો નથી. પાણી જ્યારે આવે ને ત્યારે એ પાણીનો અવાજ નથી આવતો. એનું એક નાનકડું એવું ઉદાહરણ છે એ હું તમને આપી દઉં કે શેત્રુજીનો અવાજ શા માટે નથી આવતો. કે જે શેત્રુજય પર્વત છે એની ઉપર બેઠેલા જૈન મુનિ ભગવાન આદિનાથ, અને એ એમ કહેવાય છે કે જૈનનો એવો કંઈક ઇતિહાસ બોલે છે કે આજુબાજુના ગામડાવાળા છે અને જે જૈનો છે એ જ્યારે શેત્રુજીમાં પાણી આવે ને ત્યારે એ લોકોને ડર લાગતો કે અહીંયા કદાચ પૂર આવી જશે તો, એટલે લોકો ડરતા. એટલે ભગવાન આદિનાથે એમ કહેવાય છે કે શેત્રુજીને ઠપકો આપ્યો હતો કે શેત્રુજી, તું જે આ તારા અવાજ કરશો ને એનાથી મારા આ છોકરાઓ બીવે છે, એટલે તું અવાજ કરતી બંધ થઈ જા. ત્યારથી આજ સુધી શેત્રુજી નદીમાં ગમે એટલું પાણી આવે તો જે શેત્રુજય વિસ્તાર છે એટલા વિસ્તારમાં ક્યારેય પણ ગમે એટલું પૂર આવ્યું હોય નદીમાં તો અવાજ આવતો નથી. આ એક ખાસિયત છે. અને એ શેત્રુજી નદીનો આપણે જો મૂળ વાત કરીએ તો ડેમ બંધાણો અને ચોક ગામ છે એને ચેતવણી આપી દેવામાં આવી હતી કે પાણી આવે અને ગામ ડૂબે એ પહેલાં તમે ગામ ફેરવી નાખો. ત્યારે એ ચોકમાંથી માણસો છે નીકળવા માંડેલા અને એ એક જ ગામની અંદરથી ત્રણ ગામ નોખા પડ્યા. એક ચોક એ સામા કાંઠે ગયું, શેત્રુજીના સામા કાંઠે, અને ચોક પાલટી એક કહેવાય છે એ કદમગીરી જે છે કોળાંબો ડુંગર તેની બાજુમાં એ ગામ આવેલું છે ચોકિયા પાટી. અને જે મુંડકીધાર ગામ છે, જે માલધારીઓ હતા, જે માલઢોર રાખવાવાળા હતા, એને એવું લાગ્યું કે જે આ લોન્ચ નામનો જે પર્વત છે એ ડુંગરે આપણા માલઢોરને ચરવાનું મળી રહેશે, આપણું ગુજરાન ચાલશે, તો આપણે જ મુંડકીધાર વયા જઈએ. એટલે મુંડકીધાર તો પેલા નામ હતું જ, પણ ગામ નહોતું. પણ મુંડકીધાર શા માટે કહેવાતું હતું, ગામ નહોતું એ પહેલા પણ એની જો હું વાત કરું તો જે શીતળામાની એક્ઝેક્ટ સામે એમ કહેવાય છે કે એક ધાર છે તળાવની સામે. એક બાજુ શેત્રુજી નદી છે, શેત્રુજીને નદીને અડીને જ એ તળાવ છે અને તળાવને અડીને જ એક ધાર છે. એ ધારનું નામ આજે પણ મુંડકી ધાર કહેવાય છે. પણ મુંડકી ધાર નામ શા માટે પડ્યું? તો એનો ઇતિહાસ જૈનના ઇતિહાસોની અંદર પડ્યો છે કે 108 જૈન મુનિઓ જે મહારાજ સાહેબ હોય છે તેનું મુંડન છે એ આ ધારની ઉપર કરવામાં આવેલું હતું. જ્યારે જૈન કોઈ દીક્ષા લે ત્યારે એને મુંડન કરવામાં આવે, ચીપિયાથી વાળ ખેંચવામાં આવે માથાના, એક એક વાળ છે એ ચીપિયાથી ખેંચવામાં આવે. આવું તો આ જૈન મુનિઓ સહન કરે છે, એની અંદર ભક્તિ કેટલી છે વિચાર કરજો. જૈન મુનિઓ 108 જૈન મુનિઓને આ ધાર ઉપર બેસાડી અને દીક્ષા આપવામાં આવી હતી અને મસ્તકમાંથી મુંડન કરાવવામાં આવ્યું હતું. એટલે મુંડન કરાવ્યું એટલે આ મુંડકી ધાર કહેવાનું, કે આ ધાર ઉપર મુંડકિયું કરી એટલે મુંડકી ધાર કહેવાની. અને એ તો પછી વર્ષો સુધી મુંડકી ધાર કહેવાતું અને પછી આ ચોક નામનું ગામ છે એમાંથી આ મુંડકી ધાર અલગ પડ્યું આ ગામ, અને આ મુંડકી ધારમાં આવ્યા. અને પછી થોડાક વર્ષો વીત્યા પછી એમ કહેવાય છે કે કોળી જ્ઞાતિના પરમાર શાખના એક અજુમા, જે આજે મુંડકીધારમાં ગોબર ભગત જ્યોતિષ પ્રખ્યાત છે, એમના જનેતા, એમના માં અજુમા નામ, અને અજુમાના સપને માં શીતળામાં આવ્યા. ભાઈ ઓ શું કામ ખબર કે ગામ તો ફરી ગયા, શેત્રુજી નદી તો એમ કહેવાય છે કે લાંબા પટમાં ફેલાઈ ગઈ અને શીતળામાં જ્યાં હતા ત્યાં જ રહી ગયા ને એની ઉપર કાપ વળી ગયો. એટલે અજુમાના સપને માં શીતળામાએ આવીને કીધું કે મારે મુંડકી ધારમાં આવવું છે અને તમારું રક્ષણ કરવું છે. વિચાર કરજો, આ ભગવતીની આ મુંડકીધાર ગામ ઉપર કેટલી દયા હશે કે મરકી જેવા રોગ આવ્યા ને તોય મુંડકી ધારને અસર નહોતી. અને ગમે એટલો વરસાદ પડે ને ગમે એવું શેત્રુજીમાં પાણી આવે તો મુંડકી ધારને કોઈ દી ઉપાધિ ન હોય. ગમે એવા રોગ આવે, કોરોના જેવા રોગ વયા ગયા પણ મુંડકી ધારને અસર નહોતી. ઈ આ ભગવતીની દયા છે. અને શેત્રુજીને કાંઠે અત્યારે ભગવતી બેઠી છે કે શેત્રુજીની પાણી જે છે ને એ એક બાજુના કાંઠે મુંડકીધાર બાજુ શેત્રુજી એમ કહેવાય છે કે માં શીતળા માના ચરણો પખાળે છે અને એક બાજુ હામું આવેજ અયાવેજ નામનું ગામ છે ત્યાં ભગવતી ખોડિયારના ચરણો એ શેત્રુજી પખાળે છે. ઈ આ મુંડકીધારના શેત્રુજીના કાંઠેમાં ભગવતી જે બેઠા છે ને એ કેવી રીતે આવ્યા એની વાત હવે આવે છે કે અજુમાને સપને જઈ અને માં શીતળા માએ કીધું કે તમે આવો અને મને લઈ જાઓ. એટલે આ માને તો એવું લાગે કે હકીકતમાં આ મારી કંઈક ભ્રમણા હશે, સાચું ન માને. એટલે માતાજીએ સપને આવીને બીજા દિવસે કીધું કે તારા ઘરમાં કોઈ દિવસ તમે જોઈ નહીં હોય ને એવી ઝાર ખરશે, અને ઝાર ખરી હોય તો જ માનજો કે શીતળાએ તને સપનામાં આવી અને સાચી વાત કરી છે. અને બીજા દિવસે સવારે એવી જ ઘટના બની કે ઝારના એમ કહેવાય છે કે એક પાલી ભરાય એટલી ઝાર ખરેલી ને કોઈ દિવસ કોઈ જોઈ ન હોય એવી એકદમ એક હરખી ઝાર. અને પછી એમ કહેવાય છે કે ગામના માણસો અને વાત કરી કે માતાજીએ આ સાક્ષાત મને પરચો આપ્યો છે ને આ જાહેર ખરી છે, અને 2 દિવસથી માતાજી મને સપનામાં આવીને કહે છે કે મારે મુંડકીધાર ગામમાં આવવું છે, મને લઈ જાઓ. અને વાત ફરતી ફરતી ગામ ધણી નારુભા બાપુ સરવૈયા એમને કાને વાત ગઈ અને અજુમાને પૂછ્યું કે આ વાત સાચી છે? કે હા. કે તો આપણે માતાજીને લેવા જવું જોઈએ. હવે તમે ગામમાં ઢોલવાળાને કહો કે હાંકલો પાડીને ગામને બોલાવે, ગામ ભેગું કરો. અને ગામને એમ કહેવાય છે કે ઢોલીએ ભેગું કર્યું અને ઢોલ સાથે આખું ગામ છે એ મા ભગવતીને શીતળા માને લેવા માટે જે જગ્યાએ જૂનું ગામ હતું ત્યાં પાણી થોડુંક ઉતરી ગયું હતું શેત્રુજીનું, જે જગ્યાએ ચોક જૂનું ગામ હતું અને ત્યાં ગયા ભાઈ આખું ગામ. અને પછી નારુભા બાપુ કહે છે કે આપણે અહીંયા આવ્યા તો છીએ, પણ બધે પાણી વળી ગયું છે, આ મકાન બકાન જે કાંઈ હતું એ બધું પડી ગયું છે, હવે આમાં કાંઈ યાદ નથી કે માતાજી શીતળામાનું સ્થાનક ક્યાં હતું. અને એ વખતે અજુમાને એમ કહેવાય છે કે શીતળામાં છે એ પ્રગટ થયા ભાઈઓ, એ શરીરમાં પ્રગટ થયા અને અજુમા છે એ ધૂણવા મળ્યા અને કીધું કે હાલો, હું શીતળા દેવી પોતે બોલું છું અને મારી પાછળ પાછળ વૈયાવો, હું તમને બતાવું કે મારું સ્થાન ક્યાં છે. અને અજુમા ધૂણતા ધૂણતા જાય છે અને આખું ગામ મુંડકીધાર છે એ અજુમાની પાછળ એમ કહેવાય છે કે જાય છે. અને જે જગ્યાએ સ્થાનક હતું ત્યાં જઈ અને એ અજુમા છે એ ધૂણતા જાય ને એમ કહે કે અહીંયા મારી એક મૂર્તિ છે એમ કહી અને એ કાપની અંદર હાથ નાખીને મૂર્તિ બારી કાઢે અને ત્રાંબાનો તાહડો હારે લઈ ગયેલા, એમાં ત્રાંબાના તાહડામાં એ મૂર્તિ ધોઈ ધોઈને મૂકતા જાય ભાઈઓ.
અને ધૂણતા ધૂણતા એમ કે આ જગ્યાએ મારો એક લાકડાનો પગ પડ્યો છે, જે માતાજીને પગ અને ઘોડિયા આવું બધું માતાજીને માનતા તરીકે હાથ પગ આવું લાકડાનું બનાવી અને જે ચડાવતા હોય છે એવું બધું અહીંયા સ્થાનકે મૂળ પડેલું અને એ કાપમાં દટાઈ ગયેલું. અને ધૂણીને એમ કે આ જગ્યાએ મારો પગ છે એમ કરીને હાથ નાખી અને પગ કાઢે, આ જગ્યાએ હાથ છે ત્યાંથી હાથ કાઢે, આ જગ્યાએ ચૂંદડી છે ત્યાંથી ચૂંદડી કાઢે. એવી રીતે એક પછી એક એમ કહેવાય છે કે આજે જે મુંડકીધાર શીતળામાના સ્થાનકે જેટલી મૂર્તિઓ છે માતાજીની પથ્થરની, એ બધી જ એમ કહેવાય છે કે અજુમાએ પોતે કાપમાંથી એમ કહેવાય છે કે હાથે કાઢેલી છે. જુદી જુદી જગ્યાએ મૂર્તિઓ કાપમાં તણાઈને પણ થોડીક વહી ગઈ હતી, ત્યાં જઈ અને એ મૂર્તિઓ કાઢી હતી. અને રતવેલિયા દાદાની મૂર્તિ પણ કાઢી અને પછી સૌ એમ કહેવાય છે કે વાજતે ગાજતે આવ્યા. અને પછી નારુભા બાપુ માતાજીને એમ કહે છે, અજુમાં ધૂણતા ધૂણતા આવે છે ને એને કહે છે કે માં, તારું સ્થાનક તારી હાથે ગોતવાનું છે હો, અમે કહીએ એમ નહીં. અને કીધું કે હા, હું મારા હાથે ગોતી લઉં. અને પોતે એમ કહેવાય છે કે આગળ ચાલ્યા અજુમાં ધૂણતા ધૂણતા, અને પાછળ આખું ગામ અને એક બોરડીનું જે ઝાડવું હતું, બાજુમાં ખીચડું હતો, એ બોરડીના ઝાડ નીચે અજુમાં બેહી ગયા અને કીધું કે અહીંયા મારું સ્થાનક બનાવો. અને ત્યાં એ માતાજીની મૂર્તિઓ મૂકવામાં આવી. એક ગારાનો નાનકડો એવો ઓટો બનાવવામાં આવ્યો. અને પછી તો આખું ગામ છે એ કાયમને માટે માતાજીને માને. એમ કરતા કરતા સમય જતા જે નારુભા બાપુ ગામધણી છે એમના દીકરા બળવંતસિંહ, અને બળવંતસિંહની ઘરે એમ કહેવાય છે કે લગ્ન થયા પછી 12-12 વર્ષ વયા ગયા પણ કોઈ સંતાન હતું નહીં. અને માતાજીને એમ કહેવાય છે કે માનતા માની કે હે માતાજી, અમારે ઘરે દીકરો દેજો. અને એમ કહેવાય છે કે 12-12 વર્ષે એક દીકરાનો જન્મ થયો. એ આજે પણ અર્જુનસિંહ સરવૈયા છે અને માતાજીની એની ઉપર અસીમ કૃપા છે. અને એમ કહેવાય છે કે એ ખૂબ માતાજીને માને છે. અને પહેલો પરચો જ્યારે આ બન્યો 12 વર્ષે આ ક્ષત્રિયની ઘેરે, એમ કહેવાય છે કે ગામધણીની ઘેરે એ દીકરો દીધો. અને પછી તો ભાઈ આજુબાજુ ગામડામાં વાતું મંડેલી ફેલવા, એટલે પછી તો માણસો ખૂબ આવવા લાગ્યું. એમ કરતા કરતા માતાજીનું એમ કહેવાય છે કે એક ધામ બની ગયું. અને આજે પણ હજારો દીકરા દીધેલા દાખલા છે. હજારો જેને અમુક માણસોને આંખમાં ઓછું હુજતું હતું એને હુજતું પણ થઈ ગયેલા, આવા પણ દાખલા છે. અમુક માણસોના જે નાના બાળકો હોય એ જરાક અપંગ હાલતા હોય ને માતાજીને પગે લાગે ને માતાજીને માનતા કરે ને ત્યાં એ સાજા થઈ જાય. આવી પણ ઘટનાઓ બનેલી છે. આવા હજારો પરચાઓ છે. પણ આવું સાંભળી અને એક ભંડારિયા નામના ગામની એક સ્ત્રી મેલી વિદ્યાવાળી હતી. એને એમ લાગ્યું કે આનું માન આટલું બધું શીતળામાનું વધી ગયું છે, આ ગામનું માન બહુ વધી ગયું છે, તો ત્યાં જઈ અને મારે કાંઈક મંત્ર સાધના કરી અને મેલી વિદ્યા કાંઈક કરી અને આ ધામ છે એનું આ જે મહત્વ છે એ ઘટી જાય એવી કંઈક મેલી વિદ્યા કરવી છે. એવું વિચારી અને એ બાઈ છે એ મુંડકીધાર ગામમાં માં શીતળામાના સ્થાનકે બરાબર આવવા ગઈ. એ વખતે અજુમા છે એ શીતળામાના ઓટે બેઠેલા અને ત્યાંથી ધૂણવા લાગ્યા અને ગડગડતી દોટ મૂકી અને જે મેલી વિદ્યા કરવા માટે બાઈ આવી હતી એનો ચોટલો પકડી અને નીચે પછાડી અને કીધું કે લે કર મારી ઉપર મેલી વિદ્યા, તારામાં તાકાત હોય તો. અને એ બાઈ છે એ પછી ત્યાં ઊભી નહોતી રહી શકી અને ભાગી જવું પડ્યું તું. આ ભગવતી છે. આવા તો હજારો પરચાઓ એમ કહેવાય છે કે માતાજીએ આપ્યા છે. પણ આજે માલઢોરમાં જો કોઈ રોગ હોય અને કોઈ પણ માણસ શીતળામાના સ્થાનકે આવી અને દાણા લઈ જાય તો એ માલઢોરમાં રોગ વયો જાય છે, માણસમાં રોગ હોય તો માણસમાં વયો જાય છે. આવી તો કૃપા છે. અને ગામે ગામથી માણસો છે એ કાયમને માટે મા ભગવતીના દર્શન કરવા માટે આવે છે. અને એમાં શ્રાવણ વદ સાતમ હોય ત્યારે તો જબરજસ્ત માતાજીનો મુંડકીધાર ગામની અંદર મેળો હોય છે. તો આપ પણ આ મેળો કરવા આવજો, માતાજીના દર્શન કરવા માટે આવજો. આવો કંઈક ઇતિહાસ હતો મુંડકીધારની, એમ કહેવાય છે કે માં શીતળા માતાજીનો. તો આપ સૌનું માં ભગવતી કલ્યાણ કરે એવી પ્રાર્થના. જય માતાજી, જય શીતળાઈમાં.